માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં અમે નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા અને થોડી શરદી થઈ ગઈ છે, ખોસી આવે. અને આજે આપણે જવાનું છે કોલેજમાં અને પપ્પા જઈ છે કવમ પોણી છે એમાં ચારા વાળવા માટે. અને હાલ તો હવે તૈયાર થઈને હવે જાય જાહો આપણે ગોમમાં. ગોમમાં જઈ કોલેજ, પછી મળી જાય ડાયરેક્ટ. અમે આવ્યા હતા કોલેજ અને હવે પંચર પડી ગયું છે એકટીવાને આગલા ટાયરમાં, એટલે હવે પંચર કરાવવું પડશે પેલું, પછી કોલેજ જઈએ. અમે કોલેજથી હવે આવી ગયા હતા અને અમારે જો હવે માયકોરાજા નાખવાની છે બટાકામાં, હવે બનાવીએ છે આઠ પંપ અને પછી મળીએ. હવે એ અંદર નાખવાનું છે બટાકામાં, ડ્રિન્ચિંગ કરવાનું અને પછી મળીએ. મિત્રો, અમે અંદર નાખી દીધી દવા અને હવે આ લઈ નાખવાનું એટલે પાણી બધું મિક્સિંગ થઈ જાય. જુઓ જો બધું આ મિક્સિંગ થઈ ગયું અંદર. આવી રીતે હલાવી દે ને એટલે બધું અંદર મિક્સ થઈ જાય દવા. જો મિત્રો, બધી દવા અંદર મિક્સ થઈ ગઈ. જુઓ, એકદમ ફ્રેશ દવા થઈ ગઈ. અને આ પંપ પડ્યો, હવે પેલું ઉપરલું નોઝલ રહી ઉપરલી ગાઢ દેવાની અને ડાયરેક્ટ ડ્રિન્ચિંગ કરવાનું. જો થઈ ગયું ને મિત્રો, જો આ મૂળ વધારે બિહાર છે બટાકા, બટાકા બેસી વધારે. જો હવે અમે પંપ ભરી દીધો હે, ભરાયેલો હે ને હવે જઈને આપણે ત્યાં ડ્રિન્ચિંગ કરવા અંદર જોઈએ કેવું રહે છે. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે આપણે આવ્યો. એટલે હવે પંપ ભરાય એટલે ઉપાડીએ કભા ઉપર, કભા હરખા થઈ જાય યાર. તો મિત્રો, આપણે હવે ડ્રિન્ચિંગ કરીને આવી ગયા હતા. જો ફુમારા ચાલુ કરી દીધા એ દસ વીસ મિનિટ માટે. અને હાલ હોય ઓબાન સોયડે આવીને બેઠા મોસો લઈને. જુઓ મકઈ મોટી મોટી સણાય અમારે. જુઓ હવે ઓળો ઢંકાવા મળી છે, હવે રેડી થઈ જાય. મિત્રો, હવે આપણે પાસે મળીએ. તો અમે હવે બીજા દિવસે આવી ગયા ગોગા મહારાજના મંદિરે, દર્શન કરી દીધા છે. અને આ મકા અમારા દર્શનભાઈ, તુષારભાઈ બધા બેઠા. ઇન્ટર્નશીપ ચાલુ છે અમારે હાલ તો, હમણાં બધા આવશે પછી મળીએ ઇન્ટર્નશીપ વખતે. હા, અમારા હવે ઇન્ટર્નશીપ વાળા માણસો આવી જાય બાઈકો લઈ લઈને. જુઓ ખાલી હવાર હવારમાં ભાઈ સાઈડમાં કરતો દર્શનભાઈ. મિત્રો, અમે કોલેજથી ઘેર આવી ગયા હતા અને આજ તો ફોનમાં થોડું ચાર્જિંગ હતું એટલે વ્લોગ કોઈ અડધો પડ્યો. અને હાલ તો આપણી જગ્યા ઉપર આવીને બેસી ગયા પાછા ઓબે ઓબાન સોયલે મોસો લઈ અને હવે ઘડીક વાર ગેમ રમશે. અને હાલ બેઠા અને હમણાં કોમ બોમ હોય પછી જઈએ કોમ કરવા. ચા પીવાની બાકી હતી તો. અને ચણા બણા તો બધા કમ્પ્લીટ છે. હવે અમારે તો આપણે માઇક્રોરાજા લાવી દીધું છે, કણવરજીનેથી નાખી દીધું છે મસ્ત અઢીસો રૂપિયાનું, એટલે એનેથી લાઈન નાખી દીધું. આમ તો માઇક્રોરાજાની બધું નાખવું જરૂરી છે એમ. હવે પોત્રીસ દિવસે બટાકામાં દવાને છંટકાવ કરવાનો છે. આપણે ગણો ને પચીસ સત્યાવીસ દાડા થઈ ગયા છે બટાકા, તો બટાકા જબ્બર હુંખરી છીએ આપણે. અને હવે એ કરીને પછી દવા છોટવાની છે. હવે આપણે મિત્રો પછી મળીએ.